નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા દરરોજના સમાચાર મેળવવા માટે વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
વહેલી સવારે ત્રણ વાગે પરિક્રમા માર્ગ પર આવ્યા સંત પ્રેમાનંદ મહારાજ, ભક્તોને આપ્યા આશીર્વાદ. ખેડૂતો માટે રૂપિયા પાંત્રીસ હજાર કરોડની બે કૃષિ યોજનાને મોદી લોન્ચ કરી. આપણે આયાત ઘટાડીને નિકાસ વધારવાની છે, પીએમ નરેન્દ્ર મોદી. અમેરિકા માટે ભારત સાથે સંબંધ ખૂબ જ મહત્વના, વડાપ્રધાન મોદી સાથે મુલાકાત બાદ બોલ્યા રાજદૂત, સર્જાયો ગોર. સદીમાં અંત સુધીમાં મુંબઈમાં એકવીસ ટકા, ચેન્નઈમાં અઢાર ટકા વિસ્તારો ડૂબશે, કેનેડાનો યુનિનો રિપોર્ટ. રાજ્યસભાની ચૂંટણી માટે ભાજપ જમ્મુ કાશ્મીરમાં ત્રણ ઉમેદવાર જાહેર કર્યા, એક મુસ્લિમ નેતાનું પણ નામ. શાંતિ ના જોઈતી હોય તો બીજા ઘણા રસ્તા છે, અફઘાન વિદેશ મંત્રીની ભારતની પાકિસ્તાનને મોટી ચેતવણી. અમદાવાદના બાગોદરા હાઈવેની બંને બાજુ પર ઔદ્યોગિક કચરાના ઢગ, તંત્રના આંખ આડા કાન. જામનગર જિલ્લામાં ભાજપને મોટો ઝટકો, સિક્કા નગરપાલિકાના કારોબાર ચેરમેન સહિત આઠ કોર્પોરેટરો કોંગ્રેસમાં જોડાયા. ગુજરાતમાં મંત્રીમંડળના વિસર્જન પહેલા મંત્રીઓની કકુડી રીસ્તી, દિવાળી કાર્ડમાં મંત્રી લખવું કે ધારાસભ્ય? નર્મદા જિલ્લામાં પોલીસને એમ્બ્યુલન્સમાંથી ત્રણ લાખનો વિદેશ દારૂ જથ્થો ઝડપાયો. આણંદ હાઈવે પર ટ્રિપલ અકસ્માત, એકનું ઘટના સ્થળે મોત, અન્ય બે વાહનોના ડ્રાઈવર ફરાર. સુરેન્દ્રનગરમાં જમીન વિવાદે હિંસક સ્વરૂપ ધારણ કર્યું, વેપાર પર તલવાર વડે હુમલો, બે રાઉન્ડ ફાયરિંગ. અંબાજી ગબ્બર પર્વત પર દર્શન અને રોપ વે એક દિવસ માટે બંધ રહેશે, પહાડીની સ્થિતિનોને થશે સર્વે. દિવાળી વેકેશન માટે મુંબઈ કે હરિદ્વાર જવાનું વિચારતા લોકો માટે ગુડ ન્યૂઝ, રેલવે દ્વારા સ્પેશિયલ ટ્રેનની જાહેરાત. ગાંધીનગરમાં ક્રેડિટ કાર્ડની લિમિટ વધારવાના બહાને રૂપિયા એક પોઈન્ટ પચીસ લાખનો ચૂનો લગાવ્યો, ડોક્ટર ઓનલાઈન ફ્રોડને જાળમાં ફસાયા. ઇન્સ્ટાગ્રામ બંદૂક સાથે ફોટો વિડીયો મૂકનાર શખ્સ ઝડપાયો, મોરબી એસઓજી દ્વારા કાર્યવાહી. વિકાસ સપ્તાહ રાજ્યમાં ચોવીસ વર્ષમાં પંદર હજાર પાંચસો પંચાયતનું સમયસર બની, ત્રણસો એકાવન કરોડ વધારવાની ગ્રાન્ટ મળી. અમદાવાદ બાગોદરા હાઈવે પર ગમખ્વાર અકસ્માત, લોડિંગ ટેમ્પો પલટી જતા પોલીસ અધિકારીનું મોત. દિવાળીએ મનપસંદ કાર નંબર મેળવવાનો મોકો, વડોદરા આરટીઓ દ્વારા ગોલ્ડન અને સિલ્વર નંબરોની ઈ હરાજી. પૈસા લેવડ દેવડ મામલે સુરતમાં મામાએ ભાણેજના સાત ટુકડા કર્યા, યુટ્યુબની સ્ટોરી જોઈ પોલીસ પણ ચોંકી. અમારો અવાજ દબાવી દેવાય છે, જૂનાગઢમાં આદિવાસી મહિલાઓને રાષ્ટ્રપતિની ફરિયાદ કરી. નડિયાદ નગરપાલિકામાં ભ્રષ્ટાચારનો વિરોધ કરનાર માલધારી સમાજના પ્રમુખ પચાસ સમર્થકો સાથે કેસરિયા કર્યા.
વડોદરાના ઓપી રોડ વિસ્તારોમાં આવેલી મોબાઈલ શોપનો એક કર્મચારી કનેક્શનની રકમ લઈ ફરાર થઈ જતા તેની સામે પોલીસની ફરિયાદી નોંધાઈ. મોબાઈલમાં પણ સ્વિચ ઓફ કરી દીધો. બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે અમદાવાદમાં દસમો સ્ટીલ બ્રિજ સફળતાપૂર્વક લોન્ચ, માત્ર સાત કલાકમાં કામગીરી પૂર્ણ. હિંમતનગરમાં બાળકીના અપહરણ કેસમાં મોટો ઘટસ્ફોટ, પૈસા માટે માતા પિતાએ જ રચ્યો હતો નાટક. રૂપિયા સો કરોડની સાયબર છેતરપિંડી, ગુજરાતમાંથી ચારની ધરપકડ, મની લોન્ડરિંગ તપાસ હેઠળ ઈડીની કાર્યવાહી. હવામાં ઉડતા વિમાન કાચમાં તિરાડ પડી, મુસાફરો શ્વાસ અદ્ધર, ચેન્નઈ જતી ફ્લાઇટમાં દુર્ઘટનાનો શિકાર થતા બચી. અખિલેશ યાદવનું ફેસબુક એકાઉન્ટ બ્લોક, સપના આરોપી વચ્ચે સામે આવ્યું કારણ. બિહારમાં બેઠકો મુદ્દે એનડીએમાં ખેંચાતાણ વધતા ભાજપનું ટેન્શન વધ્યું, ચિરાગ માટે કોઈ બલિદાન આપવા તૈયાર નહીં. જાપાનમાં ફ્લૂની કહેર, ચાર હજાર દર્દીઓ નોંધતા દેશવ્યાપી મહામારી જાહેર, શાળા બંધ કરાઈ. પોલીસ ટ્રેનિંગ સ્કૂલ પર મોટો આતંક હુમલો, ત્રણ પોલીસ કર્મીઓનું મોત, છ આતંક ઠાર. યુવાનોને મળશે આઠ હજાર રૂપિયાની સહાય, એટલે કે ભારત સરકાર આ યુવાનોને રોજગાર માટે સક્ષમ બનાવવા માટે પ્રધાનમંત્રી કૌશલ યોજના શરૂ કરી છે. આ યોજના દ્વારા સરકાર દ્વારા યુવાનોને રોજગારી પૂરી પાડવા માટે તાલીમ આપવામાં આવે છે, જે સરકાર યોજના દ્વારા ચાલીસ ક્ષેત્રોમાં તાલીમ આપવામાં આવે છે અને એટલું જ નહીં, તાલીમ પૂર્ણ થયા પછી યુવાનોને કૌશલ પ્રમાણપત્ર પણ આપવામાં આવે છે, સ્ટાઇપેન્ડ પાણી આપવામાં આવે છે. હવે સરકાર હવે સરકાર પ્રધાનમંત્રી ફેક્ટરી કૌશલ વિકાસ યોજના ચાર પોઈન્ટ ઝીરો શરૂ કરવા જઈ રહી છે. ત્યારબાદ મિત્રો, કેન્દ્ર સરકાર જાહેર વિતરણ વ્યવસ્થા પીડીએસને વધુ પારદર્શિતા, સુરક્ષા અને કાર્યક્ષમમાં બનાવવા માટે એક મહત્વનું પગલું લીધું છે, જે સરકાર બુધવારે હાલમાં પીડીએસ નિયમો સુધારો કર્યો છે અને દર પાંચ વર્ષ તમામ રાશન કાર્ડ ધારકો માટે ઇલેક્ટ્રોનિક ઈ કેવાયસી પ્રક્રિયા ફરજિયાત બનાવી છે, જેના હેતુ રાશન વિતરણ પ્રક્રિયામાં છેતરપિંડી, ડુપ્લિકેટ કાર્ડ દૂર કરવા અને સબસિડી યોગ્ય લાભ સુધી પહોંચાડવાનો સુનિશ્ચિત કરવાનો છે. કેન્દ્ર સરકાર રેશન કાર્ડ ધારકોને લઈને નવી ગાઈડલાઈન જાહેર કરી છે, જેમાં કેવાયસી અને રાશન જથ્થાને લઈને નવા નિયમો જાહેર કર્યા છે, જેમાં દેશમાં કોઈ પણ રાશન કાર્ડ ધારકોને સતત છ મહિના સુધી રાશન જથ્થો નહીં લીધો હોય તો રેશન કાર્ડ તેમનો આપોઆપ રદ થઈ જશે. આ સિવાય સરકાર દર પાંચ વર્ષ કેવાયસી કરવાનો પણ આદેશ કર્યો છે. ખાસ કે રેશન કાર્ડ લઈને ચાલતી કાળી બજાર અને ડુપ્લિકેટ જેવા મુદ્દાઓ લઈને સરકારને આ નિર્ણય કર્યો છે.
માર્કેટિંગ યાર્ડમાં દિવાળીનું વેકેશનની જાહેરાત, તહેવારોને પગલે દસ દિવસ બંધ રાખવાનો નિર્ણય. બનાસ ડેરીના નિયામક મંડળી ચૂંટણીમાં શંકર ચૌધરીનો દબદબો યથાવત, તમામ સોળ બેઠકો પર વિજય.
બોઈંગ સાતસો ને સિત્યાસીની તમામ ફ્લાઇટ પર રોકાણની માંગ. અમદાવાદ પ્લેન કેસ મામલે પાયલટ સંગઠનનો સરકારને પત્ર. ટ્રમ્પને ચાઇનીઝ ઉત્પાદન સામે સો ટકા ટેરિફ ચીક્યો. અમેરિકાની ચીન વચ્ચે ટ્રેડ વોરની શરૂઆત.